ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક સરસ મજાની નવી રમત રમશું. રમતનું નામ છે સાથી શોધો વાક્ય બનાવો. આપણે એક રૂઢિપ્રયોગની સરસ રમત છે. હું તમને એક ચિઠ્ઠીઓ આપીશ બધાને. એમાંથી કેટલીક ચિઠ્ઠીઓની અંદર રૂઢિપ્રયોગ આપેલા હશે અને કેટલીક ચિઠ્ઠીઓની અંદર એના અર્થ આપેલા હશે. તમારે રૂઢિપ્રયોગ બતાવવાનો છે, એના સાથી મિત્રને અહીંયા આવવાનું છે. બંને મળી અને સરસ મજાનું રૂઢિપ્રયોગનું વાક્ય બનાવવાનું છે. ચાલો બંસી, આ ચિઠ્ઠી આપી દે. તમારે વાંચવાનું છે ચિઠ્ઠી, તમારે કઈ ચિઠ્ઠી છે એ ફટાફટ આપી દો. જોઈ લ્યો, તમારી ચિઠ્ઠી વાંચો. તમારી પાસે છે એ રૂઢિપ્રયોગ છે, એનો અર્થ છે શું છે, પેલા તો એ ખબર પડવી જોઈએ, બરાબર છે? એનો અર્થ પણ તમને આવડવો જોઈએ તો જ તમને ખબર પડે ને કયો રૂઢિપ્રયોગ છે. ચાલો, કેટલા પાસે ચિઠ્ઠી વાંચી બધાએ? કેટલા પાસે એવું લાગે છે કે મારી પાસે જે ચિઠ્ઠી આવી છે એ રૂઢિપ્રયોગની ચિઠ્ઠી છે? હા, સરસ. હર્ષના, ચાલો તું અહીં તારી ચિઠ્ઠી બતાવ અને તારા સાથી મિત્રને બોલ.
દાંડાઈ કરવી.
ચાલો, દાંડાઈ કરવી રૂઢિપ્રયોગનો અર્થ જેની પાસે હોય એ ઊભા થાય એ ચિઠ્ઠી વાળા. ખબર છે તમને કે દાંડાઈ કરવીનો અર્થ શું થાય? તમારી રીતે ઊભા થાવ. કોણ છે બતાવો. હા, આવી જાઓ. ચાલો, શું છે તારી પાસે?
કામ ચોરી કરવી.
દાંડાઈ કરવી એનો અર્થ છે કામ ચોરી કરવી. ચાલો, તમારે બંનેમાંથી વાક્ય બનાવવાનું છે.
હું બનાવું?
હા, બોલ.
મારો નાનો ભાઈ કામમાં ખૂબ જ દાંડાઈ કરે છે.
સરસ. ચાલો બેસી. ચાલો, બીજું કોણ છે રૂઢિપ્રયોગ વાળું? રૂઢિપ્રયોગ જેને છે એ બતાવવો જોઈએ. ચાલો અવની, આવી જા.
લાલ પીળા થઈ જવું.
લાલ પીળા થઈ જવું, આનો અર્થ હોય એવું જોવો જોઈએ. ઊભો થઈ જા તો છે તો પછી ખબર છે તો ઊભો જ થઈ જા. ચાલો બોલો, તમારો અર્થ શું છે? બોલ.
ખૂબ ગુસ્સે થવું.
ચાલો, આનું વાક્ય કોણ બનાવશે? તું મને બનાવ.
મારો ભાઈ મારા ભાઈને પાંત્રીસ ટકા આવતા મારા મમ્મી લાલ પીળા થઈ ગયા.
સરસ. ચાલો, હવે કોણ છે રૂઢિપ્રયોગ વાળું? ચાલો આનંદી.
જોતરાઈ જવું.
ચાલો, જોતરાઈ જવુંનો અર્થ કોની પાસે છે? હા, કામે લાગી જવું. ચાલો, બોલો તમારો અર્થ.
કામે લાગી જવું.
ચાલો, વાક્ય બનાવો.
હું મારા ઘરે જઈને કામે લાગી ગઈ.
ના બેટા, અર્થનું નહીં, આપણે વાક્ય કેનું બનાવવાનું છે? પેલા જ કીધું, રૂઢિપ્રયોગનું, બરાબર છે? ચાલો.
હું ઘરે જઈને મારા કામે જોતરાઈ ગઈ.
હું ઘરે જઈને મારા કામમાં અથવા તો ઘર કામમાં જોતરાઈ ગઈ. સરસ, બેસો. ચાલો, હા, આવી જા મીત.
મનમાં ગાંઠ વાળવી.
હા, મનમાં ગાંઠ વાળવી.
નિશ્ચય કરવો.
સરસ, વાક્ય.
આ વખતે મેં પરીક્ષામાં પહેલો નંબર લેવાની મનમાં ગાંઠ વાળી લીધી.
સરસ, લેવાનો છે પહેલો નંબર. ચાલો, કઈ છે? હા, આવી જા.
ઢંઢેરો પીટવો.
ઢંઢેરો પીટવો નો અર્થ વાળું વાક્ય ક્યાં છે? ચાલ, આવી જા. ખબર હોવી જોઈએ, સીધો ઊંચો હાથ કરવાનો. ચલો,
જાહેરાત કરવી.
બનાવો વાક્ય.
પ્રેમને પરીક્ષામાં માત્ર ચાલીસ ટકા આવ્યા તો તેમની મમ્મીએ આખા ગામમાં ઢંઢેરો પીટ્યો.
હા, ચાલીસ ટકામાં ઢંઢેરો પીટ્યો હે. સરસ, જાહેરાત કરી. ચાલો, હવે કોણ છે રૂઢિપ્રયોગ વાળું? હા, ઉતારી દિવ્યા.
ખાંડાની ધારે ચાલવું.
ખાંડાની ધારે ચાલવું. કોણ છે? ધારા, આવી જા.
ઘણા જ માર્ગે ચાલવું.
ચાલો, વાક્ય.
સત્યના માર્ગે ચાલવું એ ખાંડાની ધારે ચાલવું.
સરસ. જુઓ બાળકો, આ રમત દ્વારા આપણે રૂઢિપ્રયોગ આવડે, એનો અર્થ આપણે ઓળખી શકીએ, સાથે વાક્યો પણ આવડે. વધુ ને વધુ આપણે રૂઢિપ્રયોગો પાકા કરીએ. આવી ચિઠ્ઠીઓ બનાવીને રમત રમવાની ખૂબ મજા આવે. સરસ, તાલી.